સુરતમાં આવેલી કાપડ માર્કેટમાં લાખો રૂપિયાનો માલ ઉધારીમાં લઈ જઈ ઠગાઈ આચરનાર અને બેંક કૌભાંડ આચરવાના ગુનાઓમાં 12 જેટલા આરોપીઓને સુરત પોલીસે ઝડપી પાડ્યા છે. ટેક્સટાઇલ સિટી સુરતમાં રોજેરોજ ઠગાઈના બનાવો બને છે, ત્યારે ટેક્સટાઇલ માર્કેટમાં દુકાનો ભાડે રાખી શરૂઆતમાં વેપારીઓનો વિશ્વાસ કેળવી ઠગો લાખો કરોડોની ઠગાઈ આચરી રહ્યા છે. સુરતના વિવિધ ટેક્સટાઇલ માર્કેટોમાં 9 જેટલી ઠગાઈ આચરનારા અને 30 કરોડ જેટલી માતબર રકમનું બેંક લોન ફ્રોડ કૌભાંડ આચરનારા મળી 12 આરોપીઓને સુરત પોલીસે ઝડપી પાડ્યા હતા. તે વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
બેંકો સાથે 30 કરોડ રૂપિયા જેટલી માતબર રકમની લોન ફ્રોડ મારફતે ગુના આચરી જે આરોપીઓ છે, આમાંથી કેટલાકની ધરપકડ કરવામાં આવી છે. આમાં જે આરોપીની ધરપકડ કરી છે, આ મુખ્ય આરોપી છે અશ્વિન લાલજીભાઈ પટેલ, રહેવાસી D1, જય ગંગેશ્વર સોસાયટી, હીરાબાગ, વરાછા રોડ. આ આરોપીએ આ એક મિલકત એના એક મિત્રના નામે વેચાણ કરી અને આ ફ્લેટ ઉપર પંજાબ નેશનલ બેંકમાંથી 10 કરોડની લોન લીધી. ત્યારબાદ આ જ ફ્લેટ પોતાના નાના ભાઈની વાઈફના નામે વેચાણ કર્યા અને પછી આ જ ફ્લેટ રાજેશ ધીરુભાઈ દેવાણી અને વિપુલ ધીરુભાઈ દેવાણીના નામે વેચાણ કરે અને આ લોકો પાસેથી 25 લાખની લોન એક બીજા બેંકમાંથી લેવડાવી. તો કુલ મળીને 30 કરોડની એવી રીતે આ લોકોએ જુદા જુદા બેંકોમાંથી લોન લીધી છે. જે બેંકો છે એની વિગત હું આપને આપું છું. આમાં Allahabad bank Nanpura branch, Nashik mercantile bank, Punjab national bank, સાથે સાથે અલાહાબાદ બેંક. આ બેંકમાં મિલકતો મોર્ગેજ મૂકી મૂળ કિંમત કરતાં વધારે વેલ્યુએશન બતાવી નિયમ વિરુદ્ધ બેંકના કર્મચારીઓના મેલાપીપણામાં વધારે પડતી રકમના લોન લઈ અને આ ભરપાઈ ના કરી બેંકો સાથે છેતરપિંડી કરેલ છે. આમાં આઈપીસી 409, 420, 467, 468, 471, 120B એટલે ગુનાહિત કાવતરું કર્યું છે અને આઈપીસી 203 મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આ લોન મંજૂર કરનાર આરોપીઓને પણ ગુજરાત અને મહારાષ્ટ્ર ખાતેથી પકડવામાં આવ્યા છે. જે 6 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, આ પહેલો છે અશ્વિન લાલજીભાઈ પટેલ વિરડિયા, જેની મેં વાત કરી, આ હીરાબાગ વરાછાના રહેવાસી છે.
બીજા નંબરના આરોપી અસ્મિતાબેન હિરેનભાઈ વિરડિયા, આ હીરાબાગ વરાછા રોડ સુરતની રહેવાસી છે. ત્રીજી આરોપી છે રીટાબેન અશ્વિનભાઈ વિરડિયા, આ પણ હીરાબાગ વરાછા રોડની રહેવાસી છે. રાજેશભાઈ ધીરુભાઈ દેવાણી, આ યોગેશ્વર પાર્ક સોસાયટી પુણા ગામનો રહેવાસી છે. પાંચમા નંબરે વિપુલભાઈ ધીરુભાઈ દેવાણી, યોગેશ્વર પાર્ક સોસાયટી પુણા ગામનો રહેવાસી છે. અને નંબર 6 જલેન્દ્રનાથ ગોરખનાથ જાદવ, આ બેંકના કર્મચારી છે, ખાસ કરીને Nashik merchant cooperative bank Nashik road બ્રાન્ચના હાલમાં બ્રાન્ચ મેનેજર છે. ત્યાંથી અમારી ટીમ એની ધરપકડ કરવામાં લાવી છે. એવી રીતે આ 6 જણાની ધરપકડ કરી છે. બાકીની કોની કોની સંડોવણી છે અને આ ગુનાહિત કાવતરુમાં બીજા કોણ કોણ સામેલ હતા એની તપાસ અત્યારે ચાલુ છે. ઇકોનોમિક ઓફેન્સીસ સેલ દ્વારા આ બેંક ફ્રોડની તપાસ હાલમાં ચાલુ છે. જે કોઈ લોકોની સંડોવણી છે તમામને અટક કરવામાં આવશે.
સુરતની 9 કાપડ ઠગાઈની ફરિયાદમાં 6 આરોપીઓની ધરપકડ કરી છે, તો અન્ય આરોપીઓને ઝડપી પાડવા હરિયાણા, દિલ્હી સહિતના રાજ્યમાં પોલીસની ટીમ મોકલાઈ હોવાનું પણ જાણવા મળ્યું છે. હર્ષદ સેઠા સાથે પ્રકાશવાળા.